સુરતના પુણા માં રૂપિયા લઈ બહાર આવેલા એકાઉન્ટ ચપ્પુ મારી લૂટી લીધો હોવાના બનાવમાં વણાંક આવ્યો છે અને યુવાને જાતે ચપ્પુ મારી લૂંટ નું કબૂલ્યું હતું સુરતના પુણા વિસ્તારમાં ચપ્પુ નિય લૂટની ઘટના બની હોવાની વાતથી ચકચાર મચી જવા પામી હતી લેસની દુકાનમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો યુવક ધ્રુવીન ઘનશ્યામ વાછાણી બેંક માંથી ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ઉપાડી દુકાન પરત ફરી રહ્યો હતો આ દરમિયાન બે અજાણી યુવકો દ્વારા હુમલો કરીને લૂંટ ચલાવી ભાગી હતા બનાવને લઈ પુણા પોલીસ સાથે ક્રાઈમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાયા અને જે જગ્યા પર ઘટના બની હતી ત્યાંના સીસીટીવી તપાસ કર્યા હતા ધ્રુવીન ભાંડો ફૂટી ગયો હતો અને તેણે કબુલાત કરી હતી કે પોતાની ઉપર દેવું થઈ ગયેલ હોવાથી પોતે જ લૂંટ તરકટ રચેલ હોવાનું જણાવ્યું હતું ક્રાઈમ બ્રાન્ચ તથા પુણા પોલીસ દ્વારા બુટપવાની મંદિર લંબે હનુમાન રોડ પાસેના નાળામાંથી લૂંટમાં ગયેલ રોકડા રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની રિકવરી ધ્રુવીન સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી